Chhota Udepur જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. છોટાઉદેપુરની જીવાદોરી સમાન નદી બંને કાંઠે વહેતી થઈ છે. હેરણ અને ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં ભારે વરસાદથી નદી બંને કાંઠે વહેતી થઈ છે. પાવી જેતપુરની ઉચ્ચ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં ઘોડાપૂર આવતા ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું છે. સતત વરસાદ અને તેના કારણે છોટાઉદેપુરની જે નદીઓ છે બંને કાંઠે વહી રહી છે. વરસાદી માહોલ જામ્યો છે ત્યારે બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. ડાયવર્ઝન છે એ ધોવાઈ ગયું છે. પાવી જેતપુરની ઉચ્ચ નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે અને તેના કારણે આસપાસના વિસ્તારો છે તેને અલર્ટ આપવામાં આવ્યું છે. સતત વરસાદ અબજો મધ્ય ગુજરાત અને ત્યાં વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુરના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. હેરણ અને ઓરસંગ નદી બંને કાંઠે વહી રહી છે. સતત વરસાદને કારણે પાણીની આવક. છોટાઉદેપુરમાં વરસાદી માહોલ. છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે હાઈવે જુઓ પાણીમાં ગરકાવ છે અને તેના કારણે વાહન ચાલકોને અહીંયાથી પસાર થવામાં મુશ્કેલી થઈ રહી છે અને આ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે સાવચેતીના ભાગરૂપે. નીચાણવાળા વિસ્તારો છે સૌથી વધારે પ્રભાવિત.